ધી સુરત પીપલ્સ કો ઓપરેટિવ બેંક લિમિટેડના એકસો ચારમાં સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે વીસ એપ્રિલના રોજ મેગા રક્તદાન શિબિરનું આયોજન થયું હતું મજુરા ગેટ દયાળજી આશ્રમ ખાતે યોજાયેલ આ મેગા રક્તદાન શિબિરમાં ચેરમેન અમિતભાઈ ગજ્જર ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી ભરતભાઈ ગાંધી હસમુખભાઈ લાલવા મનહરભાઈ લાપસીવાલા સુરત મોઢ વણિક સમાજના પ્રમુખ ધર્મેશભાઈ તમાકુવાલા શ્રીનિવાસ ઘીવાલા તેમજ કાંતિભાઈ રાંદરિયા સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ મોટી સંખ્યામાં યુવા ભાઈઓ અને બહેનોએ ઉપસ્થિત રહી અને રક્તગાન કર્યું હતું સર્વે રક્તદાતાઓને બેંક પરિવાર પ્રતિ સ્મૃતિ ભેટ અર્પણ કરી અને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા કવિતા ગાંધી વાત કરું છું હું પોતે અહીંયા સુરત પીપલ્સ બેંકમાં જ આઠમી વખત બ્લડ ડોનેટ કેમ્પમાં આવી છું હું દર વર્ષે આવું છું એઝ અ લેડીઝ થઈને આપણે આપવું જ જોઈએ કોઈ ડર રાખવાની જરૂર નથી આપણા થોડા બ્લડ થી જો કોઈકને બેનિફિટ થતું હોય કોઈકની જિંદગી જિંદગી હોય તો આપણે કરવું જ જોઈએ એના માટે હું દરેક લેડીઝ ને પણ કહું છું તમે હવે આગળ આવો ડરો નહીં અને બ્લડ ડોનેટ કેમ્પમાં અહીંયા આવો સુરત પીપલ્સ બેન્ક માં દરેકે દરેક સારી રીતે ફેસિલિટીઝ પણ આપવામાં આવે છે ડોક્ટર્સ પણ બધા ઘણા સારા છે થેન્ક યુ સો મચમી વખત આ હું અત્યારે આઠમી વખત અહીંયા સુરત પીપલ્સ બેંકમાં જ કરું છું આ સુરત પીપલ્સ કોઓપરેટિવ બેંકનો જન્મ જે થયો આવતીકાલે એટલે કે એકવીસ તારીખના રોજ એને નિમિત્તે દર વર્ષે આપણે આ રક્તદાન કેન્દ્ર આ રક્ત આ બ્લડ કેમ્પ કરી રહ્યા છે તો એ અત્યારે દયાજી આશ્રમ ખાતે કરવામાં આવી રહ્યો છે અને છેલ્લા ઘણા વર્ષોથી આ કેમ્પનું આયોજન થાય છે અને સાડી ચારસો પાંચસો જેવી બોટલો આપણે આ કેમ્પની અંદર કલેક્ટ કરીએ છીએ કેવા પ્રકારનો માહોલ છે રક્તદાતા કેટલા અત્યારે દેખાય છે કેવું છે એઝ ઓલવેઝ સારી માત્રામાં લોકો બ્લડ ડોનેટ કરવા આવી રહ્યા છે એ જ રીતે આ વખતે પણ સારો પ્રસિદ્ધ પ્રતિસાદ દેખાઈ રહ્યો છે ઘણા લોકો આવી રહ્યા છે બે વાગ્યા સુધી આ કેમ્પ છે અને લોકો ભારી માત્રામાં બ્લડ ડોનેટ કરવા આવી રહ્યા છે

ચારસો બોટલ અમે કવર કરી શકીએ બ્લડ કેમ્પ માં કેટલા સમય કેટલા સમય સુધી રક્તદાન થઈ શકવાનું અહિયાં બે વાગ્યા સુધી છે સવારના નવ વાગ્યા થી તે બે વાગ્યા સુધી નો રક્તદાન કેમ્પ છે એમાં ચારસો બોટલ અમારે રિકવર કરવી છે તે અમારો મોટો છે